નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મધ્યાહન ભોજન યોજના એટલે કે પીએમ પોષણ યોજના અંતર્ગત આવેલી જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તેમજ પીએમ પોષણ સુપરવાઇઝર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરી, પીએમ પોષણ યોજના શાખા, કલેક્ટર કચેરી, કચ્છ ભુજ અંતર્ગત કચ્છ જિલ્લામાં પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસના કરાર આધારિત જગ્યા ભરવાની જાહેરાત. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરીઓમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ અરજી આવકાર્ય છે. મિત્રો, તમે જોઈ શકો છો, જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં માસિક મહેનતાણું 15,000 રૂપિયા ફિક્સ પગાર તેમજ પીએમ પોષણ એમડીએમ સુપરવાઇઝર માટેની નવ જગ્યા છે, જેમાં 25,000 રૂપિયા ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. પીએમ પોષણ યોજનામાં જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર અને તાલુકા કક્ષાએ પીએમ પોષણ યોજના એટલે કે એમડીએમ સુપરવાઇઝરની 11 માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી માટે યોગ્ય લાયકાત અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની પીએમ પોષણ યોજના શાખા, કલેક્ટર કચેરી, જિલ્લા સેવા સદન, કચ્છ ભુજની કચેરીમાંથી મેળવી શકાશે. તારીખ 23 ઓગસ્ટ 2025 સુધીમાં અરજી રૂબરૂ, ઈમેલ, રજિસ્ટર પોસ્ટ એડીથી મોકલી આપવાની રહેશે. નિયત સમય બાદ મળેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. મિત્રો, અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા વિશે વાંચવાની રહેશે. મિત્રો, અરજીમાં પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, સ્વ ઓળખ, પાન કાર્ડ, આધાર કાર્ડ, પાસપોર્ટ, ચૂંટણી કાર્ડ તેમજ સરનામામાં આધાર તરીકે આધાર કાર્ડ, પાસપોર્ટ, ચૂંટણી કાર્ડ રજૂ કરવાના રહેશે. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરી, પીએમ પોષણ યોજના શાખા, કલેક્ટર કચેરી, જિલ્લા સેવા સદન, કચ્છ ભુજની કચેરીના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજના, ભુજ કચ્છ દ્વારા લેખિત ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, 23 ઓગસ્ટ 2025 સુધીમાં અરજી મોકલવાની રહેશે જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તેમજ પીએમ પોષણ યોજના એટલે કે એમડીએમ સુપરવાઇઝર માટેની જગ્યાઓ અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.